એક નગર હતું. નગરમાં એક ચક્રવર્તી રાજા રાજ્ય કરતો હતો. રાજાને એક રાણી પણ હતી અને તેને બહુ જ પ્રેમ નહોતો કરતો. રાજાને એક નાનો ભાઈ પણ હતો, એનું નામ હતું સુધીર. આ રાજા રાણીને કોઈ પુત્ર હતો નહીં, તેથી રાણી હતા તે આ સુધીરને પોતાનો પુત્ર માનતા અને પુત્રનો પ્રેમ આપતા. એટલે રાણીને પુત્રની કોઈ ખોટ વર્તાતી નહોતી કે કોઈ ખોટ ચાલતી નહોતી. પરંતુ રાજાને એના એના વિશે એટલે કે પુત્ર વિશે ચિંતા થયા કરતી. હવે એક વખત રાજા જંગલમાં શિકાર કરવા માટે ગયા હોય છે, ત્યાં તળાવમાં એક સુંદર કન્યાને સ્નાન કરતી સ્નાન કરતી જોઈ જાય છે. તે અડધા વસ્ત્રોમાં સ્નાન કરતી હોય છે. તે જોઈ રાજા મંત્રમુગ્ધ થઈ જાય છે. તેને આવી સુંદર કન્યા ક્યારેય જોઈ હોતી નથી અને તે એના પ્રેમમાં પડી જાય છે અને રાજા તેને પ્રેમ કરવા લાગે છે. કન્યા જ્યારે સ્નાન કરી પાછી વળે છે ત્યારે રાજા તેને ઊભી રાખી અને કહેવા લાગે છે, તમારું નામ શું છે અને તમારા પિતાનું નામ શું છે? તો રાજકુમારી કહેવા લાગે છે કે મારું નામ કનકલતા છે અને મારા પિતાનું નામ દેવસેન છે. પછી રાજા પોતાનો પરિચય આપે છે કે હું અહીંનો ચક્રવર્તી રાજા છું, મારું નામ સુદ્યુમન છે. એટલે રાજકુમારી કહેવા લાગે છે કે તમે રાજા સુદ્યુમન હોય તો મને તમારી સાથે લગ્ન કરવામાં કોઈ વાંધો નથી, પરંતુ તમારે આ વાત મારા પિતાને કરવી જોઈએ. એટલે રાજા તો તરત જ રાજકુમારીને લઈ એના રાજ્યમાં જાય છે અને રાજકુમારીના પિતાને વાત કરે છે કે તમારી કુંવરી મને બહુ પસંદ છે અને મારે એની સાથે લગ્ન કરવા છે અને અત્યારે ને અત્યારે લગ્ન કરવાના છે. તો રાજા પણ બહુ જ આનંદ પામે છે અને ખુશ થઈ જાય છે અને આખા નગરમાં વાત ફેલાઈ જાય છે કે આપણી રાજકુંવરીના લગ્ન છે અને આ રાજા સુદ્યુમન સાથે તેના ધામધૂમથી લગ્ન કરે છે અને પોતાની રાણી કનકલતાને લઈ પોતાના રાજ્યમાં આવે છે. તો જે આ પહેલા રાણી હતી તેને ખબર પડે છે તો તેનું તો તેમનું સ્વાગત કરે છે અને તેઓ તેને સ્વીકારી લે છે. હવે રાજા આજે નવી રાણી લાયો હોય તેના પ્રેમમાં એવો તો પાગલ બની ગયો હોય છે કે તેને કશું દેખાતું નથી. તે રાજકાજ વહીવટ મૂકી અને ફક્ત એના મહેલમાં રહેવા લાગ્યો. હવે આજે સુદ્યુમન હતો તેને એક દિવસ આ રાણીની પરીક્ષા કરવાનું મન થયું. તેથી તેને એક સિપાહીને કહ્યું કે તું જઈને આ તારી રાણી કનકલતાને કહેજે કે રાજા શિકારે કરવા ગયા હતા ત્યાં ભેખડ ઉપરથી પડી અને મૃત્યુ પામ્યા છે. સિપાહી ના પાડે છે, પરંતુ રાજા કહે છે કે આ મારો આદેશ છે અને જો તું મારા આદેશનું પાલન નહીં કરે તો તને હું ફાંસીએ ચડાવી દઈશ. એટલે સિપાહી તો રાણીને કહેવા માટે ચાલ્યો જાય છે અને રાણી કનકલતાને જઈને સમાચાર આપે છે કે રાજા એક ભેખડ ઉપરથી પડી અને મૃત્યુ પામ્યા છે. તો કનકલતા આ સમાચાર સાંભળી તરત જ એના પ્રાણ ચાલ્યા જાય છે, તેનું પ્રાણ પંખેરું ઉડી જાય છે. એટલે સિપાઈ તો દોડતો રાજા પાસે આવે છે અને રાજાને કહેવા લાગે છે કે મહારાજ, રાણી કનકલતા ને કંઈક થઈ ગયું છે, તમે જલ્દી ચાલો. રાજા તો વૈદ્યોને સૂચના કરી અને રાણી પાસે આવે છે તો રાણી મૃત્યુ પામી હોય છે. વૈદ્યોએ તપાસ કરી કહ્યું કે હવે આમાં કાંઈ થાય એવું નથી. રાજા સુદ્યુમન કહેવા લાગ્યો કે ગમે તેમ કરો પણ મારી રાણીને જીવતી કરો. તો વૈદ્યો તો કહેવા લાગ્યા કે હવે અમારાથી કંઈ બની શકે એવું નથી. એટલે રાજા તો એના પ્રેમમાં એટલો બધો પાગલ હતો કે તે કહેવા લાગ્યો કે જો મારી રાણી કનકલતા નહીં તો હું પણ નહીં, એની પાછળ હું સતો થઈ જઈશ. એટલે રાણીની અંતિમ વિધિ કરવા માટે શમશાનમાં લઈ જવામાં આવે છે. રાજા ત્યાં ચિતા ખડકાવે છે અને રાણીનું માથું પોતાના ખોળામાં લઈ અને પોતે બેસી જાય છે. બ્રાહ્મણો બધી વિધિ કરતા હોય છે અને આ રીતે રાજા સતો થવા માટે તૈયાર થઈ ગયા હોય છે. હવે આજે એમની મોટી રાણી સુશીલાને ખબર પડે છે કે રાજા સતો થવા માટે તૈયાર થઈ ગયા છે. તો તે તેના જે દિયર સુધીર હોય તેને કહે છે કે તમે જંગલમાં જાઓ અને તમારા ત્યાં ગુરુ છે તેને ખબર આપો કે રાજા સતો થવા માટે તૈયાર થઈ ગયો છે અને જો રાજા વિનાનું રાજ્ય હોય તો તેમાં અંધાધૂંધ ફેલાઈ જાય અને એટલે ગુરુજી તમે રાજ્યમાં પધારો અને આનું કંઈક નિવારણ કરો. હવે આ રાજા સુધીર જંગલમાં જાય છે અને તેમના ગુરુને બધી વાત કરે છે. એટલે તેમના ગુરુ મહાન તપસ્વી હોય છે, તે બધી વાત જાણી જાય છે અને દોડતા ત્યાં આવે છે. તો ગુરુજી ત્યાં આવ્યા પછી તે પડી જવાનો ડોળ કરે છે અને તેમનું કમંડળ તૂટી જાય છે. તો તે જોર જોરથી રડવા લાગે છે. તો રાજા આ બધું જોઈ જોઈ જાય છે અને તે મંત્રીને કહે છે કે ગુરુજીને કહો કે કમંડળ તૂટી ગયું એમાં આટલું બધું શું વિલાપ કરો છો, કમંડળ નવું મળી જશે. તો પ્રધાને કહ્યું કે અમે તો ગુરુજીને ઘણા સમજાવ્યા પણ માનતા નથી, તમે જ કાંઈક કરો. એટલે રાજા ચિતા ઉપરથી ઉતરી ગુરુજીને પ્રણામ કરી અને કહેવા લાગે છે કે એક કમંડળ તૂટી ગયું એમાં આટલો બધો વિલાપ શું કરો છો? ગુરુજી પણ કહેવા લાગે છે કે આ તો આ એક તારી રાણી મૃત્યુ પામી તેમાં તું આટલો બધો વિલાપ કરે છે.
તને આવી તો ઘણી રાણીઓ મળી જાય તેમ છે, તો તું આની પાછળ એટલો વિલાપ શું? આ જન્મ મરણ તો બધાને થવાનું છે. પરંતુ રાજા કાંઈ માનતો નથી, કારણ કે તે ગુરુજીને કહેવા લાગે છે કે કનકલતાને કાલે મારા મૃત્યુનો સમાચાર મળ્યા ત્યારે ત્યારે એનો જીવ નીકળી ગયો, એટલો તો એ મને પ્રેમ કરે છે, તો હું એની વગર નહીં જીવી શકું. એટલે ગુરુજી તેને સમજાવે છે કે તારે જો કનકલતાને જીવતી કરવી હોય તો તું તારું અડધું આયુષ્ય એને આપી દે તો એ જીવતી થઈ જશે, પરંતુ તેને જીવતી કરવાથી કરવી હિતાવહ નથી, તારા હિતમાં નથી, તારા માટે ખૂબ જ નુકસાનકારક નીવડશે. પરંતુ રાજા માનતો નથી અને તે એનું અડધું આયુષ્ય દેવા તૈયાર થઈ જાય છે. એટલે ગુરુજી તેને હાથમાં અંજલિ આપે છે અને સંકલ્પ કરાવે છે કે આ રાણીને અડધું આયુષ્ય હું આપું છું. અને ગુરુજી કહે છે, તું જ્યારે પણ આ રાણી પાસે તારું આયુષ્ય પાછું લેવું હોય ત્યારે તું સંકલ્પ કરી લઈ સંકલ્પ કરી અને પાછું લઈ શકીશ. એમ કરી અંજલિ તેની રાણી કનકલતા ઉપર છાંટે છે તો કનકલતા તરત જ જીવતી થઈ જાય છે અને વાજતે ગાજતે બધા તેને રાજમાં પાછી લઈ આવે છે. હવે ગુરુજી તેમના આશ્રમમાં ચાલ્યા જાય છે. આ બાજુ હવે તો રાજાને રાણી સિવાય કશું જ દેખાતું હોતું નથી. તે એટલો બધો પાગલ બની ગયો હોય છે કે રાજકાજમાં ક્યાંય ધ્યાન દેતો નથી, ફક્ત ને ફક્ત રાણીવાસમાં પડ્યો રહે છે. તેને રાણી પ્રત્યે એટલો બધો મોહિત થઈ ગયો હોય છે કે તેને હવે કોઈ પણ સમજાવી શકતું પણ નથી. અને આ બાજુ કનકલતાને પણ તેના પ્રત્યે પ્રેમ ઓછો થઈ જાય છે, કારણ કે કોઈની પણ સાથે એક ધારું એની સંગાથે રહેવાથી પ્રેમ ઓછો થઈ જાય છે. ચોવીસ કલાક સાથે રહેવાથી પ્રેમ ઓછો થઈ જાય છે. હવે આ કનકલતા હોય છે તે તેના પિયરમાં એક ઘોડાહારમાં કામ કરતો યુવાન હોય, તેની સાથે તેને પ્રેમ હોય છે. તો તે તેને મળવા માટે મળવા માટે પિયરમાં જતી હોય છે. તે જે જુવાન હોય તેને કહે છે કે તું અમારા રાજ્યમાં રાજની બહાર ઝોપડી બાંધી સાધુના વેશમાં રહે તો હું તને રોજ રાત્રે મળવા આવીશ. આ રીતે તે તેને પોતાના રાજ્યમાં બોલાવી લે છે અને તે રોજ રાત્રે સજી ધજી અને શણગાર કરી તેને મળવા માટે જતી હોય છે. તેણે સિપાહીઓને સોના મોરો આપી અને ફોડી નાખેલા હોય છે, તેથી તેઓ પણ કાંઈ કહેતા નથી. તો આ જે મોટી રાણી સુશીલા છે એને આ બધી વાતની ખબર પડે છે, તો તે તેના પુત્ર સમાન દિયરને કહે છે કે તમે કનકલતાને આવા ધંધા કરતી રોકો. તો રાત્રે સુધીર હોય તે નગરના દરવાજે ઊભો રહી જાય છે અને જેવા તેના નાના ભાભી કનકલતા નીકળે છે તો તેમને ઊભા રાખી અને કહેવા લાગે છે કે આ અડધી રાતે તમે ક્યાં જાઓ છો? તો કનકલતા કહેવા લાગી કે હું બહુ બોર થઈ ગઈ છું, એટલે આ લટાર મારવા માટે નીકળી છું. તો સુધીર કહેવા લાગ્યો કે અડધી રાત્રે થોડી લટાર મારવાની હોય, તમે જે પણ કરતા હોય તે છોડી દો, મને બધી વાતની ખબર છે. તો કનકલતા કહેવા લાગી કે તમે તમારું કામ કરો, નહીતર તમારા હાલ ખરાબ થશે. એટલે બંને વચ્ચે તકરાર થવા લાગી. ત્યારે કનકલતાએ કમાન સંભાળી. એને થયું અહીં જો દેકારો થશે અને રાજાને જો ખબર પડશે તો અહીં આવી જશે અને બધો ફાંડો ફૂટી જશે. એટલે તે કહેવા લાગી કે સારું ચાલો, હું મહેલમાં પાછી ચાલી જાઉં છું અને તમે કહો તે સાચું છે અને હવે હું એવું કાંઈ નહીં કરું. એમ કરી તે મહેલમાં ચાલી ગઈ. હવે સુધીરને થયું કે હવે આ મારા ભાભી છે તે આવા ધંધા નહીં કરે, એટલે તે શાંતિથી સૂઈ જાય છે. પરંતુ કનકલતા મનમાં વિચારવા લાગે છે કે આનો કાંટો કાઢવો પડશે, કારણ કે આ મારા કાર્યમાં આડાપગ કરે છે. એટલે તે વિચારવા લાગી અને બીજે દિવસે પોતાના કપડાં ફાડી અને વાળ વિખરાયેલા રાખી રાજા પાસે દોડતી જાય છે અને પોતાનું સ્ત્રી ચરિત્ર બતાવવા લાગે છે અને રડવા લાગે છે. રાજાને કહેવા લાગે છે, રાજા કહેવા લાગે છે શું થયું? તો કનકલતા તરત કહે છે કે તમે સાંઢને પાળી રાખ્યો છે, તેણે મારી ઇજ્જત ઉપર હાથ નાખ્યો છે, તેણે આ પહેલા પણ મારી સાથે આવું કર્યું હતું, પરંતુ આબરૂ ન જાય તે માટે મેં તમને વાત નહોતી કરી અને હવે કાં તો તમારો ભાઈ સુધીર રહેશે અને કાં તો હું અહીં રહીશ. એટલે રાજાએ કહ્યું કે કોઈ વાંધો નહીં, હું એને દેશવટો આપી દઈશ. તો રાજાએ સુધીરને પોતાની પાસે બોલાવ્યો અને રાણીની હાજરીમાં તેને બધી વાત પૂછી. સુધીર કહેવા લાગ્યો કે આ મારી સ્ત્રી, આ સ્ત્રી અમારી ભાભી સાવ ખોટી છે અને તમને દગો કરે છે. પરંતુ રાજા તો એટલો બધો આંધળો થઈ ગયો હોય છે કે તેની વાત જ નથી સાંભળતો અને તેને પોતાના રાજ્યમાંથી ચાલી જવા માટે કહે છે અને જો તે પોતાના રાજ્યમાં દેખાશે તો તેને સૂળીએ ચડાવી દેવામાં આવશે એવી સજા કરે છે. એટલે સુધીર તેની માતા સમાન મોટી રાણી સુશીલા પાસે આવે છે અને બધી વાત કરે છે. તો સુશીલા કહેવા લાગે છે કે તું આપણા ગુરુ છે, તેમની પાસે જાઓ તમે અને બધી વાત કર. એટલે સુધીર તો જંગલમાં ગુરુજી પાસે જાય છે અને બધી વાત કરે છે. ગુરુજી કહે છે કે તારે હવે ક્યાંય જવાનું નથી, પરંતુ અહીં મારી પાસે જ રહેવાનું છે અને તે ત્યાં રહેવા લાગે છે. હવે રાણી કનકલતાને કોઈ કહેવાવાળું હોતું નથી, એટલે પહેલા ઘોડેસવારને થોડે દિવસે મળવા જવા લાગી. હવે ગમે ત્યારે પણ પેલો જે ઘોડેસવાર કામ કરતો હોય તેની પાસે જઈ આવે છે અને એને મળી આવે છે. પરંતુ તે પણ તેને દૂર લાગ્યું તો તેણે આ રાજાની ઘોડાહાર હતી તેમાં તેને કામે રાખી લીધો હોય અને તેની સાથે રંગરેલિયા મનાવતી હોય છે. આ બધી વાત સુશીલાને ખબર હોય છે. હવે જે એમના ગુરુ હોય તે રાજાને પોતાના આશ્રમમાં આવવા માટે આમંત્રણ આપે છે. ગુરુને ખબર હોય છે કે આની આંખો એમનામ નહીં ઉઘડે, એટલે એટલે તેને આશ્રમમાં તેનું સ્વાગત કરે છે અને રાજાને કહે છે કે આ હું તને એક ફળ આપું છું, જે તું ખાઈ જઈશ એટલે કાયમ માટે યુવાન બની રહીશ. એટલે રાજા તેમના આશીર્વાદ લઈ પોતાના રાજ્યમાં પાછો આવે છે અને તેઓ વિચારે છે કે આ ફળ મારે ખાવા કરતા મારી પ્રિય રાણી કનકલતાને આપી દઉં. એટલે તે ફળ તે કનકલતાને આપી દે છે અને કનકલતા વિચારે છે કે આ ફળ મારે ખાવા કરતા મારો આશિક છે, ઘોડે સવાર છે, જે ઘોડાહારમાં યુવાન છે તેને આપી દઉં. એટલે તે ફળ તેણે ત્યાં ઘોડાહારમાં યુવાન હોય તેને આપી દે છે. હવે આજે યુવાન હોય તે આ રાજ્યમાં આવ્યા પછી ત્યાં એક વિધવા સ્ત્રી રહેતી હોય તેના પ્રેમમાં પડી જાય છે. તે આ કનકલતાને પ્રેમ કરતો ઓછો થઈ જાય છે. તે આ વિધવા સ્ત્રીમાં વધારે ધ્યાન આપતો હોય છે અને તેની પાછળ પાગલ હોય છે. તો તેને થયું કે આ ફળ હું આ વિધવા સ્ત્રીને આપી દઉં. એટલે તેને તે ફળ પહેલી જે વિધવા સ્ત્રી હતી તેને આપી દીધું. હવે વિધવા સ્ત્રી વિચારવા લાગી કે આ ફળ હું ખાઈને શું કરું? આપણે આપણો રાજા છે, પ્રજાપાલક છે, એને આપી દઉં તો તે યુવાન રહે. એટલે તે ફળ તેને રાજાને આપી દીધું. રાજાએ જોયું તો આજે તેને કનકલતાને ફળ આપ્યું હતું તે જ ફળ હતું. એટલે તેણે આ વિધવા સ્ત્રી હતી તેને કહ્યું કે આ ફળ તને ક્યાંથી મળ્યું? તો તેણે કહ્યું કે આ ફળ મને ઘોડાહારમાં જે યુવાન કામ કરે છે એને આપ્યું છે. તો તેને પકડી લાવવામાં આવ્યો. તો તેને કહ્યું કે તને આ ફળ કોણે આપ્યું? તો તેણે કહ્યું કે રાણી કનકલતાએ આપ્યું છે. એટલે હવે રાજાને બધી ખબર પડી જાય છે અને જે કનકલતા કોઈ સારી સ્ત્રી નથી, વ્યભિચારિણી છે, તેને રાજાને ધોકો આપ્યો હોય છે. રાજા ખૂબ પસ્તાવા લાગે છે, પણ હવે પસ્તાએ શું થવાનું? પરંતુ જે એમના ગુરુ હતા તેણે તેને કહ્યું હતું કે તારે જ્યારે પણ તારી આપેલી ઉંમર પાછી જોઈતી હોય ત્યારે અંજલિ લઈ સંકલ્પ કરજે, એટલે તારી ઉંમર પાછી મળી જશે. તે રાજાને યાદ આવ્યું અને પોતે પાણીની અંજલિ લઈ સંકલ્પ કર્યો અને રાણી કનકલતા ઉપર છંટકાવ કર્યો તો રાણી તરત જ મૃત્યુ પામી મૃત્યુ પામી આવે છે. આ યુવાન હતો, તેણે આજીવન કારાવાસની સજા આપી તેને કેદમાં પૂરી દેવામાં આવ્યો હતો. હવે રાજાએ સારી રીતે રાજકાજ પણ સંભાળ્યો. પોતાની રાણી જે સુશીલા હતી તેને પ્રેમ કરવા લાગ્યો અને તેના ભાઈ સુધીર જે હતો તેને સાચું કહેતો હતો તે તેને આજે સમજાઈ ગયું હતું. હવે તે સુધીરને પાછો તેડવા માટે આતુર હતો. તો તે રાણી સુશીલા સુશીલાને વાત કરે છે તો રાણીએ કહ્યું કે સુધીર ક્યાંય પણ નથી ગયો, તે આપણા ગુરુજીના આશ્રમમાં રહે છે અને ત્યાં વિદ્યા ગ્રહણ કરે છે. એટલે રાજા પણ ત્યાં ગયા અને સુધીરને પણ વાસ્તે ગાસ્તે રાજ્યમાં પાછા લઈ આવ્યા. આ રીતે તેઓ સુખેથી રહેવા લાગ્યા અને એમના ગુરુના આશીર્વાદથી સુશીલાને પણ એક કુંવરનો જન્મ થયો અને તેઓ ખૂબ આનંદથી રહેવા લાગ્યા. મિત્રો, તો આ રીતે અહીં વાર્તા પૂરી થાય છે. તો અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો હું તમને વિનંતી કરું છું, અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ અને તમને મોજ કરાવતા રહીએ. જય.